વધીને વાત કરું તો ગામ ગામથી પધારેલા સમગ્ર માનવ મેરામણ, ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, ગત ગંગાના રૂપથી આપ સર્વ મળ્યા છો તો આપ સર્વને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. આજે ઠંડીનો માહોલ થોડો ઓછો છે, બહુ વધારે નથી, જો કે મંડપ છે એટલે બહાર જાવ તો થોડો હોય, પણ આ થોડી મજા છે, એ મજા આપણે માણી રહ્યા છે. જગ્યાની માલિપા જેને પાંચ આંગળીનો ફોન કર્યો હોય મિત્રો, એક રૂપિયાથી માંડીને ગમે એટલા રૂપિયા આપ્યા હોય ને, એ દાતારોનું નામ પડે ને જો કદાચ તાળી ન પડે ને તો ભલા માણસ એને વધારવા ન કહેવાય. પછી વધત વધત વધ જાય, એક ધર્મ વધે અને માણસની આખી કેટેગરી વધી જાય હો. પણ જો ધર્મ ઘટે તો ધન ઘટે, ધન ઘટે તો માણસના મન ઘટે, મન ઘટે તો માન ઘટે, અને માન ઘટે તો બધું ઘટત ઘટત ઘટ જાય. આ ઉભા થઈને દીકરાને કદાચ પાંચ રૂપિયાની ચોકલેટ ના આપી શકતા હોય અને આ એક ધર્મના નામે ભજનના નામ ઉપર ઊભો થઈ અને માણસ આખું હજારનો બંડલ જો ઉડાડી દે તો વિચાર કરો આ ધર્મ કેટલો રાજી થાય. ધર્મ આમ જ વધે. અને ઈ પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપા મારા તમારા વચ્ચે છે. અને આપણે બધા ગામડાના છે. ગામડું એ મહામૂલું ગામડું છે. ગામડાની વસ્તી નાની હોય પણ ઘરે ઘરે જ્ઞાની હોય, નાના મોટાનો વર્તારો હોય, એકબીજાનો સહારો હોય, આંગણે મીઠો આવકારો હોય, રામ રામનો રણકારો હોય, ચા પીવડાવવાનો ઢાળો હોય, જમાડવાનો પટકારો હોય, આવી ભજન સંધ્યા જામી હોય, હવાર હાવ હામી જ હોય, હાહુને વહુ ગમતા હોય, એકબીજાની ક્ષમતા હોય, ભૂલ આવે તો નમતા હોય, ખોળામાં બાળક રમતા હોય, એવી માની મમતા હોય. એટલે શેર કરતા આપણા ગામડા હારા હોય. બોલો છે કે નહીં? છે ને? કોઈ તાળી ન પડે મને એમ સમજે કે નહીં? આમ ઘેરથી નક્કી કરી નથી આવ્યો કે તાળી તો નહીં જ જાય. કોથળીના સામે હેત વરહાવતો જાય, કોથળીને ભાડીને રાજીનો રેડ થતો જાય. હે મારી કોથળી, મારી કોથળી, હૈયામાં ઉદગારો થતા હોય, હાથમાં કોથળી રમતી હોય, આજુબાજુ નજર થતી હોય ભૂપત બાપા, અને એક વાર નજર કરે કોઈ નથી, અને એક ખૂણો પકડીને કોથળી લબડતી કરે ભાઈઓ. એન કોથળીને લબડતી કરી છે અને પછી કોથળીને એ બે દાંત વચ્ચે લાવ્યા મારી કોથળીને, અરે પછી મારી કોથળીને, અરે મારી કોથળીને અંદર કાણો પાડ્યો ને ખેંચી કચ પાડ્યો ખેંચી કચ. એ કોથળી બે દાંત વચ્ચે દબાઈને ખેંચ્યું એટલે કચ દઈને અવાજ આવ્યો. બોલો અવાજ આવે કે નહીં? હે આમાં બોલો ખરા, આવે કે નહીં? હા તો અનુભવ ખરો.
તો આ ભાઈ થોડી થોડી કોથળી છે એ વાત નક્કી, નહીં તો અવાજ આવે તમને ખબર હે નહીં પડી. લ્યો, આ માપવાની મીટર પટ્ટી છે હો, પણ એ અવાજ હું કહેશે ને એ તમને કહું. આઈ એમ પ્રજાપતિ, આઈ એમ કુંભાર, આઈ એમ કુંભાર તુમકો એક સચ્ચી બાત બતાએગા. અગર બાત अच्छी હોય તો આપકી તાલી સે મેં આશીર્વાદ માંગૂંગા. હિન્દી બોલ્યો, એ તાળી તો પાડો, હિન્દી બોલ્યો. હવે જો આ ભગવો કલરનો જબો આપે તો વાંધો નહીં આવે. અને આમે મારે હરિદ્વાર જવું છે, બાપુને હારે થોડી જમાવટ કરી લેવી છે. હરિદ્વારની વાત કરું પણ એ પેલા સાંભળો. કોથળી શું કે? કોથળી બરોબર દારૂડિયાના હાથમાં અવાજ આવ્યો કચ, એનો અવાજ ઈ કે છે કે પીવા વાળા, હે દારૂડિયા, એ મારા હૈયામાં એક કાણું પડ્યું, કાણું પડ્યું, કાણું પડ્યું, પણ મારો સમય આવવા દે, તારા કાળજે હતર કાણા પાડું નહીં તો મારું નામ કોથળી નહીં. એ આનું નામ કોથળી, આનું નામ કોથળી. અમારે સાઉન્ડની જમાવટ છે, સાઉન્ડ એક તાળી પાડો. સાઉન્ડ પર હું એક વાર બોલું ત્રણ વાર ઈ બોલે. બોલો વગર બાજુ આમાં આમાં બજેટ ન વધે હો બાપુ. આ ગોટારે ચટણી ફ્રી છે. હા, બાપુએ મને ફોન કર્યો, મને કે ભરતિયા, મેં કીધું બોલો બાપુ, તારે મારા પ્રોગ્રામમાં આવવાનું. મેં કાંઈ વાંધો નહીં. મને કે બોલ તારે પૈસા કેટલા લેવાના? મેં કીધું બાપુ તમને થોડું કે પહેલી વાર બોલાવો. મને કે ના ના, તું કુંભાર છો ને પછી ખાલી ખોટી મગજમારી થાય સારું નહીં, તું પાછો ચોટી જા માટીના જેમ તો હું હેરાન થાઉં. હા એ હાચું. તો કે ચોખવટ કરી દે, કેટલા પૈસા આલું? મેં કીધું બાપુ તમે જે આપવા નક્કી કર્યા હોય ને એમાં હજાર રૂપિયા ઓછા આલજો. મને કે તો આવી જા, હજાર જ નક્કી કર્યા હતા. મેં કીધું તો તો હવે મીઠા આવ્યા હો. એટલે સંતો જોડે મજા આવે, ભલે કાંઈ નહીં પણ આપણે આશીર્વાદ મળે ને તો કામ થઈ જાવ. સાચો આશીર્વાદ મળે તો, નહીં તો બનાવટી આશીર્વાદ હેરાન કરે. એક નાની વાત કહું તો મને ફરમાઈશ આવી બાપુ કહી દઉં હો. આ સંતો બેઠા ને આ બધા તો અમારા બાપ જેવા છે, અને અમે બોલતા હોય ને એમના પાવરથી બોલતા હોય. એટલે એક એવા બનાવટી બાપુ આવ્યા, ચોખવટ પહેલી. બનાવટી બાપુ મારા જેવો કામ કરતા જોર આવેલું અને ભગવા ધારણ કરેલા, હાથમાં માળા, ખંજરી અને લોટી અને ધોતિયું લાવ્યો, લાંબા બાલ કર્યા અને જંગલનો જોગી જેવો બની નામ આવ્યો. હવે બનાવટી ચમકે બહુ બાપુ, બનાવટી હોય ને બગસરું ચમકે બહુ સારું. લ્યો, ઓનું હોય ને બગસરા જેટલું ચમકે નહીં, કારણ કે સાચું છે પેલું ચમકે પણ સો મહિના. ગામડા ગામમાં આવ્યો ને કીધું એક આમ દીકરે ત્યારે બચ્ચા તને કો કૈસા હે? અરે બાપુ લીલા લેર છે, થોડા પાણી પાણી પીલા દે. કે અરે બાપુ પાણી હું દૂધ પીવો. બાપુને પાણી પાયું, દૂધ પાયું. બેન બહુ ધાર્મિક. બાપુને કે જમી લ્યો, તે જમાઈ ગયા. હવે જમ્યા પછી આશીર્વાદ તો આપવો પડે ને ભાઈ.
અરે બચ્ચા, तूने मेरे को पानी पिलाया है, दूध पिलाया है, खाना खिलाया है, દીકરા तूने मेरी आतरड़ी ઠારી है। अगर तेरे को कोई तकलीफ हो तो बोलना, मैं भगवान से प्रार्थना करूंगा तेरी तकलीफ दूर। એટલે કે બાપુ લીલા લહેર છે હો, તમારા આશીર્વાદ છે, હે મોટું કુટુંબ છે, સો વીઘા જમીન છે, બોર છે, ટ્રેક્ટર છે, ઘરની ભેહું છે, બળદ છે, ગાયું છે, બધું છે. તેરે કો કોઈ તકલીફ નહીં હે ને બેટા? કે ના ના બાપુ, આમ કોઈ તકલીફ નહીં, પણ છે ને એક શેર માટીની ખોટ છે. અચ્છા, તેરે કો સંતાન નહીં? ના બાપુ, એ નથી હો. દીકરાની, હા એ દીકરા જ નથી, બાકી બધું છે. एक सवा शेर घी दे दे बेटा, मैं हरिद्वार जा रहा हूं, उधर जाके दीवा करूंगा, तेरे घर में अजवाड़ा हो जाएगा। બેન કે હવા શેરમાં થતું હોય તો શું કામ દેવું? હે બાબુ, હવા શેરમાં ડોક્ટરો તો રૂપિયા બહુ આપ્યા તોય અજવાળું ન થયું, અને હવા શેરમાં બાબુ બેન હિન્દી સીડ્યા, બાબુ मेरा घरवाला कल सागर घी का पांच किलो का डब्बा लाया है, ले પેટી બેગ પડ્યા હે બાપુ, સમજો એક ચમચી ઘી નહીં વાપર્યા, આખા ડબ્બા લઈ જાઓ, દીવા કરો, અજવાળા હોના થાય. અરે કે બેટા નાક જોડીમાં આમ જોડી કરીને પાંચ કિલો ડબલો ને બાપુ ખભે કરીને હરિદ્વાર જઈને થોડું કાઢું ને થોડો દીવો કર્યો. દીવો કરીને ભગવાને એટલું કીધું, રાવણે જેમ પ્રાર્થના કરી હતી ને એવી પ્રાર્થના હો. રામના હાથે પથરા ચડ્યા ને આમ, અને ત્યાં આખું સૈનિક ભાગીને ભૂકો થઈ ગયો કે ઓહો, દુશ્મનના નામથી તો પથરા તરે, ઈ લંકામાં પગ મૂકશે તો એક એક રાક્ષસોનો ભાગીને ભૂકો કરશે, આપણે યુદ્ધ કેમ કરવો? અને યા સેનાપતિ જઈને રાવણને કીધું કે હે રાવણ, આપણી સૈન્ય ભાગીને ભૂકો થઈ ગયું છે, એટલે હવે કાંઈક બળ આવે ને એવું કરો. કે કેમ? કે રામના નામે પથરા તર્યા એ વાતની જાણ થઈને આપણું સૈન્ય તૂટી ગયું છે, એનું હિંમત હરાઈ ગયા છે, એટલે કાંઈક હિંમત આવે એવું કરો. અને રાવણ આવ્યો ભાઈ. રાવણે સૈન્યને કીધું કે એના નામથી જ આટલા પથરા તરે છે ને? કે હા. આમ જો રાવણ કેવો છે, એક મોટી શેલ્યા ઉપાડી ભાઈઓ, આમ પર્વતની ટૂંક આમ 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 ઉપાડી અને આમ દરિયાની માલિપા આમ જ્યાં મૂકીને ત્યાં તો આખો આખો ટૂંક તરવા મંડાણી ભાઈ, એવડી મોટી શિલા તરવા મંડાણી. સૈન્ય જોઈને રાજી થઈ, ઓહો, દુશ્મનના નામના તો એક નાના પથરા તરે, પણ અમારા રાવણના નામથી તો પહાડ તરે, અમે ભલા માણા નહીં હારવાના. અને હિંમત આવી ગઈ. પણ આ વાતની મંદોદરીને ખબર પડી હો. એને કીધું કે રાવણ, તમે મારા ઘરવાળા છો, બધી વાત સાચી, પણ જ્યારથી પરણીને આવી છું ત્યારથી આ સુધી તમારા નામનું કાંઈ તર્યું નથી.
અને આ પથરો થયો કેમ? એ કે ગાંડી તો આ તને નહીં ખબર પડે, પણ કે ના મને હું તમારી અર્ધાંગીની છું, કાંઈક તો કયો. તેથી રાવણે એટલું કીધું તો કે મેં પથ્થર મૂકતા પેલા પથ્થરના નીચે હાથ હતો ને, એ હાથના સહારે એટલું કીધું તું કે હે પર્વત, હે પથ્થર, તું જો આ પાણીમાં ડૂબે ને તો તને રાઘવની આણ છે ભલા માણે, એના નામથી તું તરી જા. આ પર્વત પણ એના નામથી તર્યો છે. એટલે નામ તો એક જ હોય, નામ સમોવડ કો નહીં, જબ તબ તીરથ જોગ, નામે કઈ પાતક ટળે અને નામે નાશે રોગ. એમ હરિદ્વારની માલિપા આ પ્રાર્થના થઈ બાપુ, હરિદ્વારમાં પ્રાર્થના થઈ કે દીવો કરો ભગવાન, થોડું અજવાળું થાય કરજો. ભગવાને રાજી થયા કે દીવો કર્યો ને અજવાળા ઉપર અજવાળું. એ બાદ બેનને એક છોકરો થયો, બોલો, ગામમાં ગોરધાણા વેચ્યા. બીજા વર્ષે બીજો છોકરો થયો, પતાહા વેચ્યા. ત્રીજા વર્ષે ત્રીજો છોકરો થયો, એ હાકરના ગાંગડા વેચ્યા. ચોથા વર્ષે ચોથો, પાંચમા વર્ષે પાંચમો, અને છઠ્ઠા વર્ષે છઠ્ઠો દીકરો, અને સાતમા વર્ષે સાતમો. આટલા બહુ આટલા બહુ રાખો, મોંઘવારી છે. સાત છોકરા થયા. આ છોકરા થયા પછી આઠમા વર્ષે બાપુ આવ્યા, બેટા તારે છોકરા થયા કે નહીં? કે બાપુ ઘરમાં તો આવો, એમ પરબારા નો જોવાય, અંદર આવો. તે બાપુ આમ આમ ડેલો કરીને અંદર આવ્યા, રૂમમાં બતાવે એક બે ત્રણ ચાર પાંચ છ સાત મારા છે. એ ઉભો થા, બાપુને પગે લાગ, ચમત્કારી છે. સૌથી મોટો છોકરો આમ પાપા પગલી ભરતા આમ પગે લાગ્યો, બાપુ આશીર્વાદ દ્યો. એટલે કે સુખી રહેના બચ્ચા, मेरे जैसे साधु संत को खिलाना पिलाना, दान दक्षिणा देना बच्चा, अपने माँ बाप का नाम रोशन करना बच्चा। હજુ આશીર્વાદ પૂરા કરીને વચ્ચે બોલ્યા કરે, દીકરા હું તેરા ઘરવાળા દિખાઈ નહીં દેતા, કિધર ગયા? કે બાપુ ऐसे ने हरिद्वार गया। क्यों? वो दीवा ठारने को बहुत मोटा हो गया બાપુ. અમે અજવાળું માગ્યું તને ફોક્સ માં કે હાથ હવા હું કરવું એટલે માફારું. કહેવાનો અર્થ મારો એ છે કે માપમાં રહેજો, માપ બાર ગયા ને હેરાન થવાય. આ વાત એક છોકરાને એવું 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 ભગવાન પ્રસન્ન થયા ને કે જા બેટા તું બોલી સી થાય. આ તો જો હું ખાલી બોલી નાખું તમારે સમજી જવાનું, તું બોલે થાય ને ભાઈ છોકરાને તો શબ્દનું બળ મળ્યું ને. કોઈ છોકરા એમ કહે કે તું પાસ, હાવ ઠોઠ હોય તો પાસ થઈ જાય. કોઈને એમ કે તું ના પાસ, એ ના પાસ થઈ જાય. કોઈને એમ કે તને તાવ આવશે એને તાવ આવે. પછી તો ગામમાં એના નામના બોલ બાલા થયા ને એમાં પાંચ દસ જણા બાપુ એના બાપાને કહેવા ગયા, આ તમારો છોકરો જેને તેના સામું મન ફાવે એમ બોલે છે ને બોલે એમ થાય છે ને, છોકરાને હેરાન કરે છે ને, કઈ કયો તમારો છે કે કેમ? અરે કેવું પડે.
હમ પેલો કે તમે જાઓ તો મારા છોકરા હું ધમકાઈશ. ત્યાં છોકરો, હે બેટા ગામમાં તારા નામની કમ્પ્લેન આવે છે અને સમજો એક શબ્દ જો આડોવડો બોલે છે તો ધોકા વગર મારીશ નહીં. એ કે જો બાપા મારા આમ બોલતા નહીં, નહીં તો હું તમને કંઈક કહી દઈશ. એ કે તારી જાતના મારો છોકરો થઈને હામો થા, ધોકો લઈને બૈડામાં બે ચાર માર્યા ને, કે હે ભગવાન મારો બાપ મરી જાય. પાડોશી મરી ગયો બાપડો. શું કામ મરી ગયો હું ગોતું છું, મરી ગયો. આ યુગ એવો છે કે આને ક્યાં મૂકવો? ખેડા કઈ ખપી ગયા વિધ વિધ પહેરી વેશ, ના આવે મોજ નરેશી ભજ્યા વિના ભભૂતિયા. આ તો આમ છે ને, આ શબ્દો એવા છે, શબદ યાર શબદ પાર શબદ કી ઢગ ઢેરિયા. બે બહેનો હતી ને, એમાં મોટી બહેનની હગાઈ કરી. એનો હહરો આવ્યો ને, તે મળીને ગયા પછી એના હાથમાં એને પચાસ રૂપિયા આપ્યા. પચાસ રૂપિયા આપ્યા. એ નાની દીકરીએ જોયું, નાની એની બેન હતી એની, કે પચાસ રૂપિયા આપ્યા ને. થોડા સમય પછી એનો જેઠ આવ્યો, કે જેઠ આવ્યો મળીને ગયો એટલે પાછા એને પચાસ રૂપિયા આપ્યા. આવું થોડું થયું ને એટલે નાનકી દીકરી હતી એના બાપને બોલાવીને કીધું કે બાપા મને હહરા લેવી દ્યો, મારે હહરા જોવે છે. એટલે એના બાપે કીધું કે બેટા હહરો એમ ન આવે. આ વાતને તમે સીધી પકડજો, આડાવડા દોરમાં ન લઈ જતા, શબ્દ ઉપર ધ્યાન આપજો, તમને મજા આવશે. કે બેટા સસરા એમ ન આવે, કે તો કેમ આવે? એના સમય આવે. તો પછી એક જેઠ લઈ દ્યો. કે બેટા જેઠ એમ ન આવે. કે તો એક દેરાણી લઈ દ્યો. કે દેરાણી એમ ન આવે તો મને હાહુ તો લઈ દ્યો. પણ બેટા કેમ તારે આ જોઈ કે આ મારી બોનના જે સંબંધી આવે એ મળીને જાય એટલે પચાસ પચાસ રૂપિયા આપે છે અને મને તો કોઈ આપતું નથી, એટલે મને હાહુ લઈ દ્યો. કે બેટા હાહુ એમ ન આવે. કે તો કેમ આવે? કે એક ધણી આવે ને તો એના હારે આ બધા ફ્રી મળે. એક ધણી જો તમે લાવી દો આ બધું ફ્રી મળે. એમ અખિલ બ્રહ્માંડના માલિકને એકવાર ધણી ધારી દો, આ જગતની તમામ વસ્તુઓ તમારા માટે ફ્રી થઈ જાય. આ સનાતન સત્ય વાત છે. હે, એક નારાયણને તમે માની લો, હું તારો છું અને તું મારો છું. આ દાસી જીવણામાં આવી સભામાં બેઠા હતા ને, એ દાગીના બહુ પહેરતા. કોઈએ કીધું કે આ બાવાજી ભગત થઈને તમે આટલા દાગીના પહેરો, સારું ન કહેવાય હો. એ કે આપણા ગામની સભામાં આટલી બાયુના વચ્ચે એક બાઈએ જે બહુ દાગીના પહેર્યા એને હું કામ પહેર્યા? કે તો આપણા ગામના નગર શેઠની ઘરવાળી છે. હો, નગર શેઠની ઘરવાળી છે એટલે આટલા દાગીના પહેર્યા? કે હા. તો સાંભળી લે દોસ્ત, અખિલ બ્રહ્માંડનો ચૌદ ભુવનનો માલિક છે ને એની ઘરવાળી હું છું, મારે કેટલા દાગીના પહેરવા જોઈ? આ પોરહ જેદી જાગે તેથી પરમાત્માને ઉતરવું પડે. આવે જ ભાઈ. તમારે મીરાના જેમ બોલાવો, નરસિંહના જેમ બોલાવો, અરે ઈ ભક્તોના જેમ બોલાવો, ભગવાન આ આ છે અત્રે તત્રે સર્વત્રે. અને ઈ પરમાત્માને ગોતવા જવાની જરૂર નહીં. હે, ગોતવા જવાનો જ નહીં. એ મારા ને તમારા પડખે જ બિરાજમાન હોય, પણ ઘણીવાર નથી ઓળખાતો. લોચો ઈ. નામદેવ રોટલા ઘડી બરોબર આમ બેઠા છે ને કૂતરું આવ્યું, રોટલો ઉપાડી ગયું. બાબુ રોટલો ઉપાડી ગયું. નામદેવ પાછળ પાછળ દોડ્યા કે આ ભગવાન ઉભા રહ્યો, એને ઘી નથી સોંપડ્યું. કૂતરાને પાછળ દોડી રોટલો પડાવ્યો, એને ઘી ચોપડ્યું, પછી કૂતરાને ખવડાવ્યું. હે, એને કૂતરામાં પોતાનો ભગવાન દેખાય, હે વનરાઈમાં પોતાનો ભગવાન દેખાય, અરે કણ કણમાં પોતાનો પરમાત્મા દેખાય. એટલે માનવું કે નવ ભક્તિ તમે સિદ્ધ કરી હો. હા, અને એવો જે દોર જામે ને ત્યારે એક વસ્તુ કહેવાની ઈચ્છા થાય, પણ કેવો ભાવ હોય એમાં?